ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો મસ્ત જો સવાર થઈ ગઈ છે ને આજ છે સન્ડે. ચાલો ગાઈસ, તો જો આપણે જમી કારવીને ફ્રી થઈ ગયા અને જો રાખડી પણ લેવા ગયા હતા. ચાલો ગાઈસ, તો આજ તો સાંજ થઈ ગઈ છે જો, અને હવે જાય છે મંદિરે આપણે દર્શન કરવા માટે જાવું. આપણે જો મંદિરે મસ્ત દર્શન કરી લીધા એવ્રત જીવ્રત માના. અને જો અહીંયા છો વીટી અને બાથમાં બધાય પહેરી લીધા છે. તો આજ તો સવારનો વયો ગયો.
નાખવાનો હતો.
તો જો આપણે ફઈની ગોયણી કરવાની છે. તો હે હાલે બા લેતી જા બા કે તબલા આ રહ્યા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો મસ્ત જો સવાર થઈ ગઈ છે ને આજ છે સન્ડે. તો જો છોકરા પણ ઘરે છે. તો આરાધ્યા જો મસ્ત હેર વોશ કરીને નાહી ધોઈને ફ્રી ફ્રેશ થઈ ગઈ છે. અને હવે એ જો ઢોલતી નહીં હોય તારા હાથે ન લેતી, લાઈ હું કાઢ દઉં. તો જો અમારા બેનના ખાખા ખોળા તો પેલી લઈ લઈ પેલા હાર હાર હાલ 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 બધું ઢોળાય પછી ખબર એમાં પાછું કોથળી મૂકવી હોય. તો જો આરાધ્યાને ખાવા છે દૂધ ને ટોસ.
તો
બસ હમણાં ઊંધું વાળ દીધું હોત તો શું કરે, મૂકી દે. હમ તો જો હવે સવારમાં નાસ્તો ન કરે, ખાલી કોફી પીવે અને બદામ ખાય.
બંધ થઈ ગયો.
એટલે અત્યારે જો ભૂખ લાગે એટલે જો ટોસ લીધા છે અને દૂધ લીધું છે. દૂધમાં ટોસમાં નાખીને ખાય. હેઠી બેહીને ખાજે હો, સોફા ઉપર નહીં. સાંભળ્યું? તો ચાલો, આજ છે ફ્રેન્ડશીપ ડે. આજ રવિવાર છે અને ફ્રેન્ડશીપ ડે છે.
બેલ બાંધ્યો હે મેં.
તો આરાધ્યાએ પણ જો બેલ્ટ બેલ્ટ બાંધ્યો.
ભાઈને કેટલા બધા બેલ થઈ ગયા હે.
હે
ભાઈને કેટલા બધા બેલ થઈ ગયા.
હા, આજ તો એ સવાર સવારમાં જો રમવા વયો ગયો છે, આવ્યો નથી હજી, નાહી ધોઈને વયો ગયો છે.
અને મમ્મી આવે ને, અય મમ્મી,
બધાને ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધવા બે દોસ્તારને બધાને.
એ આવે ને એટલે એને બાંધેલા હોય ને એમાંથી હું બે લઈશ.
હમ
એક તારે દિનલને બાંધવા અને એક મારે બાંધવા.
વો લેજે. આજ તો એ રમવા વયો ગયો છે, જો કઈ દેખાતો નથી, ક્યારે આવે એનું કઈ નક્કી નથી આજ તો, નકર કોઈ દી ઘરની બહાર ન નીકળે. આજ વયો ગયો છે ભાઈબંધ દોસ્તારની હારે. ને જો રવિવારીમાં બાયું જો જવા મળ્યું છે બધું, રવિવારી ભરાણી છે ને, તો જાજુ તો શાક બકાલું લેવા જ બધા જાય છે. અમારા અહીં નજીક જ છે, પટમાં જ છે. તો એવું બધું છે. જો આપણે કામ કરીને પણ ફ્રી થઈ ગયા છીએ. અને આજ છે દિવાસો. આ દિવાસો પણ છે, કાલ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને આજે દિવાસો ચાલુ થઈ ગયો છે. તો આપણે રહ્યા છીએ દિવાહો, આપણે એટલે એવ્રત જીવ્રત રહ્યા છીએ, દિવાસો નથી રહ્યા. એટલે દિવાસો તો આપણે પૂરો થઈ ગયો છે. કેટલા વર્ષના પૂરા થઈ ગયા છે, પંદર વર્ષ થઈ, ચૌદ વર્ષ થઈ ગયા પૂરો કરી નાખ્યો એને. અને એવું બધું ચાલે છે અત્યારમાં. જો આ વાતાવરણ પણ જો ધબડકો છે.
કંઈ આવતુંય નથી અને નથી તડકો નીકળતો, આમનામ જ રહેશે. કેટલા ત્રણ અઠવાડિયા થતા કોને જાણે, પંદર દિવસ તો પાક્કા કન્ટિન્યુ આ રીતનું જ વાતાવરણ જોશે, તડકો નીકળતો જ નથી. તો જો બધી બાઈ મંડી છે જાવા રવિવારીમાં. જાજુ શાક બકાલું બહુ મળે છે એટલે બકાલું લેવા વધારે જાય બાઈ, ઉઠેલિયું ભરી ભરીને જો બારીઓ આવે લઈ લઈને. તો એવું છે બધું. તો ચાલો આપણે પણ વ્રત જીવ્રત રાખી તો થોડુંક પેરું બેરું ખાઈ લઈ, નાસ્તો કરી લઈ. કાંઈ સવાર સવારમાં જો ખાલી કોફી પીધી હતી, તો આપણે પેરું પડ્યા છે તો આપણે પેરું ખાઈ લઈ, એટલે પછી રસોઈ બનાવવાને. આજ તો વાગી ગયા છે સવા દસ, રવિવાર હતો એટલે કામમાં પણ ફ્રી મોડા થયા અને ઉઠ્યા પણ મોડા. આજ તો અલાર્મ નહોતો મૂક્યો અને કાંઈ મોરલો બોલે છ વાગે, પણ એ કાંઈ અવાજ જ સંભળાણો જ નહીં આજ તો. કોણ જાણે નીંદર એટલી આવી ગઈ ને તે મોરલો બોલ્યો એ કાંઈ ખબર જ નથી ભાઈ, સીધા સવા સાત થઈ ગયા હતા.
મમ્મી બચ્ચા થઈ ગયો ને મારા હાથ બધું લે.
હા, ઊભો રે કરી દો. તો ચાલો આપણે આરાધ્ય પેલા ખાઈ લે. ચાલો ગાઈસ, તો જો આપણે જમી કારવીને ફ્રી થઈ ગયા અને જો રાખડી પણ લેવા ગયા હતા આજ તો બજારમાં. તો જો રાખડી મસ્ત મસ્ત લઈ આવ્યા છીએ, રાખડીની શોપિંગ કરી આવ્યા છીએ અને નાનું નાનું બેગ આપ્યું આરાધ્ય. કા બેગ કેવું મસ્ત આપ્યું જો.
બતાવું માસી.
હા, તો જો રાખડીની ખરીદી કરી આવ્યા છીએ, મસ્ત મસ્ત રાખડી.
અમારા પાંચેયની,
હે,
અમારા પાંચેયની કેમ લઈ જાય?
આમ રખાય જો, આમ નાની નાની શ્રી રામ વાળી લખે, શ્રી રામ લખેલું લઈ આવી જો હું. જો છે ને મસ્ત.
મારી હાટું કેમ ન લાવ્યા?
આ પાંચ. હા, આ અલગ છે, લખેલું શ્રી રામ જ છે પણ ડિઝાઇન અલગ છે જો.
મારી હાટું કેમ ન લઈ આવ્યા?
તો જો આપણે રાખડીની શોપિંગ કરીને આવ્યા અત્યારે.
આ અલગ છે, જો આ અલગ છે.
કઈ એ આ બે જ અલગ છે દીકા, બીજી બધી સેમ છે.
મારી હાટું કેમ ન લઈ આવ્યા?
હે, તારી હાટું કેમ ન લઈ આવ્યા એમ?
મારી
તારી હાટું લઈ આવશું હો. તારી હાટું લીધી છે સેજલ ફઈ ડાગલાવાળી, કાલ મને બતાવી હતી વિડીયો કોલમાં કાલે.
ક્યારે
પછી આપણે ઘડી કરીને ફોન કરશું અને નવરા થઈ જાય ને પછી તને બતાવશે.
ક્યારે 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 એમ
આ બધાય છોકરાઓને લઈ આવીશું જો. હે, ઘડીક રહીને હજી નવરા ન થયા હોય, હજી બે વાગ્યા ને જોઈને હજી જમવા બેઠા હોય, એ કામ કરતા હોય, કામ કરતા હોય ને એટલે એ નો અત્યારે બતાવે.
ઈ જમવા બેઠા હોય.
પછી આપણે નિરાતે એને કહેશું ને જો રાખડીવાળા ભાઈએ કવર દીધા છે તો કવરમાં આપણે બધાની પેકિંગ કરવાની છે બપોર પછી.
ક્યારે આ જો મારી વેદની, મિતાંશુની, વેદાંતની અને યુગની પાંચેયની.
હા, બધાયની બધાયની ને એક શૈલેષ કાકાની ને બધાયને લઈ આવ્યા જો આપણે, રવિ મામાની બધાયને.
એટલે કાકાને કઈ
બધાની હરખી જ છે, એમાં બે જ અલગ છે પણ ડિઝાઇન બધી એ સેમ જ છે, સેજ જ ફેર છે.
આ લે આમ આમ આ નથી.
ઓકે, સે સરસ બધી રાખડી. તો ચાલો આપણે જો રાખડીની શોપિંગ કરી આવ્યા. અને જો હમણાં ઝરમર ઝરમર થતું હતું, વરસાદ પણ આવતો હતો. અમે ગામમાં ગયા ને તો રસ્તામાં ગુંદાવાડીમાં વરસાદ ચાલુ હતો, ઝરમર ઝરમર ઝીણો ઝીણો. ઉડકો એ પહોંચ્યા ને ત્યાં ચાલુ થઈ ગયો હતો વરસાદ ઝીણો ઝીણો. તો એવું બધું હતું. અને કબૂતર જો મસ્ત બેસી ગયા છે ઉપર. તો ચાલો હવે બે વાગી ગયા છે, તો હવે ઘડીક સૂઈ જાય. આરાધ્યા પણ જો જાગે છે, તો આરાધ્યાને સુવરાવાની છે. હે હા, સરસ, લ્યો મૂકી દે. પછી દોરા બધા વિખાઈ જાય દીકા, એને બહુ રખડાવાની ન હોય, એને છે ને હાચવીને પેક કરીને હવે મૂકી દેવાની કવરમાં નાખીને. પછી જેન જેન મોકલાવાની હોય ને એને આપણે મોકલાવી દેવાની.
બપોર પછી.
હા, બપોર પછી. તો ચાલો હવે હુઈ જઈશું ને આરાધ્યા? હે, અને તારે શું કરવાનું કીર્તન? તારે હુવાનું નથી, તારે ટીવી જોવાનું હશે ને? આજ સન્ડે છે, રવિવાર છે તો. હે, તો જો કીર્તનને ટીવી જોવાનું, તો એ જોહે ટીવી અને આપણે જાશું. ચાલો આરાધ્યાને હું બે ઉપર. તો મમ્મી જો અહીંયા નીચે સૂઈ ગયા છે રૂમમાં, અને હાલો આપણે ઉપર સુવા વયા જઈએ, તો પછી પાછા ઉઠીને મળીએ. ચાલો ગાઈસ, તો આજ તો સાંજ થઈ ગઈ છે જો, અને હવે જાય છે મંદિરે આપણે દર્શન કરવા માટે. જાવું તું વહેલા હાર, પણ જો વારો ન આવ્યો, કેમ કે કામ આવી ગયું એટલે મોડું થઈ ગયું. તો હવે ખાલી માતાજીના દર્શન તો કરી આવીએ આપણે, અને મંદિરે શંકર ભગવાનના અને એના દર્શન કરી આવીએ. અવ્રત જીવ્રતમાં વાર્તા કરતા હોય તો મંદિરે વાર્તા સાંભળી આવીએ. અને મમ્મી જો અહીંયા ફોનમાં વાત કરે છે. અને જો આપણું કામ અહીંયા પડ્યું છે, આજ તો મશીને બેસવાનો પણ વારો નથી આવ્યો, તો એવું બધું છે. તો ચાલો આપણે જઈએ મંદિરે, અને મંદિરે જઈ તમને મંદિરે દર્શન પણ કરાવું.
મમ્મી, નાના નાના છાટા આવ્યા. નાના નાના છાટા આવ્યા.
તો ચાલો આપણે. હે
નાના નાના છાટા આવ્યા.
ના, એ તો કોકો કોકો છાટા તો સવારના આવે જ છે, ભલે ને આવતા. એ કાંઈ આપણે પલ્લી ન જાય.
છત્રી લઈ ગયો નકર.
ના ના, એ પલ્લી ન જાય કે એટલો બધો નથી આવે એવું. ઝીણું ઝીણું કોક કોક છાંટા ખરે, એમાં કાંઈ પલ્લી થોડાક જાય આપણે, ન પલળીએ એમાં.
આ આવ્યો.
જો ચાલો તો પેલા આપણે મંદિરે જઈ આવી. દીપ
હા હાલે આ ખોલ બા.
અહીં દીકા દી દર્શન કરી લઈએ. હાલ આપણે વ્રત જીવ્રત માના દર્શન. અહીં તો પાણી ન કરવાનું ને.
ના, પાણી ન હોય.
આપણે જો મંદિરે મસ્ત દર્શન કરી લીધા એવ્રત જીવ્રત માના. અને જો અહીંયા છોકરાઓ બધા બેઠી ગયા છે, ક્યાંક જો બટુક ભોજન હશે તો બધા ડીશુમાં જો બુંદીને ગાંઠિયા ને બધું લાવીને બેસી ગયા છે. અને અમારા આરાધ્યા જો લેવા જવાના હાટું ઉતાવળી થાય છે તો ઘરે લઈ જવાના તૈયાર. હા, તો મસ્ત મોટું મંદિર છે અને જો આપણે આવીને દર્શન પણ ભોળાનાથના અને એવ્રત જીવ્રતમાના કરી લીધા. તો ચાલો આપણે ઘરે જઈએ. ચાલો ગાઈસ, તો જો આપણે મંદિરે જઈ આવ્યા અને મંદિરેથી આવી ગયા ઘરે. અને જો વાર્તા પણ કરી લીધી ત્યાં. જો આરાધ્યા બેને જાજી વાર બેહવા ન દીધા મંદિરે, એટલે વાર્તા ત્યાં ન થઈ, ખાલી આપણે ભગવાનના દર્શન, માતાજીના એવ્રત જીવ્રતમાના દર્શન કરી આવ્યા. અને હું
ભાઈના ઝઘડામાં એ તો છે.
તે ઈ કાલ કાઢી જ નાખવાના, નિશાળ સ્કૂલે પહેરી જ નથી જવાના. હા, નહીં, એને કાઢી નાખવાના થાય બધા કાલ, પૂછજો, સ્કૂલે ન પહેરી જવાના હોય. તો જો ફ્રેન્ડશીપ ડે છે, તો જો આરાધ્યા કીર્તને જો એના હાથમાં,
હજી એક તો એને લઈ લીધું, ચાર પાંચ હતા.
તો કીર્તને જો વીટી અને હાથમાં બધાય પહેરી લીધા છે. તો આજ તો સવારનો વયો ગયો તો ભાઈબંધ દોસ્તાર આ રહેતો જો. હા, હું તને દઈશ, જા અત્યારે એક ઈ આપશે હો પછી.
ના,
તો જો આરાધ્યાને એની બેનપણીઓ બોલાવા આવ્યું છે રમવા માટે, તો કાંઈ નહીં, ન જા તો હુઈ જા, નથી જાતી એને નથી આવું.
ના, હું ના.
લ્યો, આજ રમવા જવાનું તો જાતી નથી, અને પછી સ્કૂલ ટ્યુશનમાં ગઈ છે ને ત્યારે રમવા ભાગશે બેગ મૂકીને સીધું. અને કીર્તન જો ફ્રેન્ડશીપ ડે બેલ્ટ પહેરી લીધા છે. અને ચાલો આપણે જો ઉપર આવી ગયા છીએ રસોઈ બનાવવા માટે. તો વાગી ગયા છે સાત, ને ન થાવું ના પાડે જોઈ નહીં આવે. વાગી ગયા છે સાત અને ચાલો તો આપણે પેલા રસોઈમાં શું બનાવશું હજી નક્કી કરવાનું છે. તો જોઈએ હવે શું બનાવવી. આપણે તો રહ્યા છીએ એ વ્રત જીવ્રત, એટલે આપણે તો કાંઈ અત્યારે જો જમવાનું નથી, ફરાળ કરવાનું છે. તો ખાલી ત્રણ ચાર જણાની જ રસોઈ બનાવવાની છે, એવું બધું છે. અને અહીંયા કીર્તનને જો મેચ ચાલે છે, કીર્તન આખો દી મેચ જ જોવાની, બીજું કાંઈ ધંધો જ નહીં કરવાનો. કા હા, દેહે તને એક મેં કીધું ને એક દઈ દે ને કીર્તન, એટલા બધા તાર પહેરીને ક્યાં જવા છે? અને અહીંયા સ્કૂલે જાતા પહેરવાય નહીં દે. એક લવર વાળું એને દઈ દે બસ, એમાં બાંધવાનું ન હોય, ત્યાં કઈ લેવાનો જવાના હોય, બેન ભાગ પાડ લેવાનો હોય.
બબે.
જો આરાધ્યાએ લીધે પાર કર્યું. એ તને થાય પેલા ફીટ નહીં થાય, લે લે, એમાં મારવું જ પડે. હવે જા રમવા, હાલો આપી દીધું ને, હવે બેનપણી યાર રમવા વયું જાવ, હાલો. હું નથી જાવું, આરાધ્યાને કામ જવાના હોય. જો ચાલો તો હવે આપણે રસોઈ બનાવી લઈ, પછી પાછા મળી.
નાખવાનો હતો.
તો જો આપણે ફઈની ગોયણી કરવાની છે. તો જો ફઈની ગોયણીની વસ્તુ બધી લઈ આવ્યા છીએ અને જો પેકિંગ કરી છે બધું.
આ આપણું મમ્મી,
તો હવે આમાં જો બધું પેકિંગ તો બધું મસ્ત થઈ ગયું છે, બધી વસ્તુ નાખી દીધી છે. જો બધો શણગાર ને બધું કર્યું છે, આમાં નાખ્યું છે.
આ આપણું
જો
મમ્મા,
બધી વસ્તુ આમાં ભરી છે, પાવડરનો ડબ્બો, તેલની શીશી, કંકુ ને બંગડી, રૂમાલ, ચાંદલાનું પેકેટ, દાંતિયો, બોરિયું, બધું આમાં જો પેકિંગ કરી દીધું છે, કાપડ. અને હવે નાખવાની છે આમાં આપણે હોપારી અને રૂપિયો. એક એક હોપારીને રૂપિયો નાખવાનો છે. હા, અને જો આપણે પાટલી પણ લીધી છે, વેણું આમાં નાખી દીધું છે અને પાટલી પણ મસ્ત લીધી છે જો
જો આમાં દાંતિયા વાળો આમાં નાખવાનો. જો
બધાને દેવા માટે. નકર વેણું એક જ હોય, પણ આપણે શોખથી પાટલી પણ લીધી છે. એકલું વેણું બધા શું કરે, એટલે જો આ પાટલી હોય તો ઉપયોગમાં આવે ઘરમાં, એટલે પાટલી લીધી છે. અને જો આ વાસણ લીધું છે,
મમ્મી,
પંદર ગોયણી આપણે ફઈની કરી છે. તો જો આ વાસણ લીધું છે, તો પંદર વાસણ લીધું છે. અને આ બધો જો શણગાર બધો પેકિંગ કર્યો છે બધો. તો આપણે કાલે ફઈની દશા છે, કાલે ફઈની દશા છે અને પમદી પાણી ઢોળશે. તો પાણી ઢોળમાં જો આપણે આ ગોયણી કરીને એ બધું દેવાનું છે. અને જો મમ્મી બીજું પણ લઈને આવ્યા, અને એ હું મમ્મી હોય
ખીચડો.
ખીચડો, તો એ આપણે ખીચડો ભર્યો છે ફઈનો, એક જોડ કપડાં ને ઘઉં ને ગોળ ને મગ ને એ બધું ભર્યું. એ આપણે એને ઓલા સજામાં મૂકવાનું ને, એ સજામાં મૂકવાનું છે. સાડી ને બંગડી ને બધું એમાંય આખો શણગાર નાખ્યો છે આપણે બધી વસ્તુનો. અને આ બધી જો પાટલી છે. અને આ ફઈનો ભાતાનો ડબ્બો ભર્યો છે, પાક બનાવ્યો છે. તો એ ફઈનો માંડવી પાક નથી, કુખડીનો પાક છે.
માનવી પાક.
<laughs> મેં કે માંડવી પાક હે
મમ્મી, મમ્મી, આ રૂમાલ આપણામાં નાખવાનો હતો. મને આ ગમતો હતો એટલે તમે
હે આલે બાન દેતી જાતો, એટલે બા કેના ભરે ઢબલા આ રહ્યા, હાથ છે ને જોવો તો
ઓલા ઝબલા લઈ આવ્યા છે ને અને થોડા કઈ ગોઈતા સોતા જીતા
આયા બેસી જાઓ.
કેમાં ગોઈતા એટલે ક્યાં મૂક્યા.
ઈ આમ તે નીચે ખુરશી ઓલા માથે પડ્યા છે ટીપાઈમાં.
બા
હાલે તો જો અમારા આરાધ્યા બેન પણ કામ કરાવવા બેસી ગયા છે હારો હાર. કા આરાધ્યા? તો જો અત્યારે બધું આપણે પેકિંગ કરીને તૈયાર કરી નાખી, કેમ કે કાલ બપોરે તો આપણે જવાનું છે, એટલે સવારમાં કઈ ટાઈમ ન રહે પછી કરવાનો. એટલે જો અત્યારે બધું ભરી દઈ પેકિંગ કરી કરી, અને એટલે સવારે પછી ઉપાધિ નહીં. આપણે ખીચડો ને બધું મમ્મીએ જો ભરી લીધું છે અત્યારે. પેકિંગ કરીએ બધું જો.
ખીચડો
હાલે હે
ખીચડો કેમ?
ખીચડો આપણે છે ને ખીચડો દઈ ને ખીયરે ખીચડો ન દઈએ, એમાં છેલ્લો ખીચડો દેવાનો અત્યારે, કા એમ હોય ને.
હમ.
હા, હવે ફઈને ક્યાં દેવું?
હવે ક્યાં ક્યાં દેવું?
આ છેલ્લું ફઈનું છે. તો જો બધું આપણે વ્યવસ્થિત બધું કરી નાખી. હવે ફઈ ક્યાં માંગવાના છે? એકવાર છેલ્લું કામ છે એનું બધું, તો પૂરું કરી દઈ બધું વ્યવસ્થિત. હાલે
ના,
આરાધ્યાને બહુ શોખ થાય બધું કરવાનો. કા આરાધ્યા? અરે હા હા, જો ઈ એની ખામી હતી, એ લાઈટની ખામી હતી. ઈ કોઈને સાંભળે નહીં કે લાઈટ કરીએ આપણે. કા આરાધ્યા? એક લાઈટ હોય એટલે પછી બીજી સાંભળે નહીં, ભૂલાઈ જાય આપણને. એટલે જો લાઈટ ચાલુ કરી દીધી આરાધ્યા, એટલે મસ્ત અંજવાળું થઈ ગયું. એટલે બધું જો હવે વ્યવસ્થિત બધું દેખાય જો લાઈટમાં. હાલે.
લો, આમાંય દાદરા વાળો હે રૂમાલ. આમાંય દાદરા વાળો.
એ તો સેધા ભાઈ બદલાઈ દેતા સેધા ભાઈ.
ના ના, મેં બદલાવ્યો, બદલાઈ નાખ્યો.
ના, બદલાયો.
એને ડાકલા વાળો જોતો હતો એટલે રૂમાલ એને ડાકલા વાળો, મેં ડાકલા વાળો અને ડિઝાઇન વાળો ફૂલ વાળો બીજામાં નાખી દીધો.
મને બહુ ગમે.
કા આરાધ્યા? રૂમાલનું કામ છે ને છોકરાનું હોય, આપણને શું હોય.
મારે રૂમાલ જોતો હોય શેઢા.
સેડા લૂછે તને આવે સેડા?
આ જલ્દી થઈ હોય ચાલે.
શરદી થઈ હોય ત્યારે હાલે.
તુલે લઈ જાવો ન હોય મારે હાથ લૂછવા.
હા લ્યો, હા તે લઈ જાજે. જો આમાં તારે આવશે હો, આ બધું તારું જ છે, બધું રીંગું ને મારે આવશે ને એ બધું તારું, પાવડર નો ડબ્બો ને બધું તારું.
જો આ આ આ ચાંદ સવારમાં ચાંદલો કરવાનો જ હોય એટલે
હા હે હા, તાર ચાંદલો કરવાનું સ્કૂલે જાય ને એટલે ચાંદલો કરવા કંકુ સીસી ડબ્બી જોવે ને એટલે આરાધ્યાને બધું કામમાં આવશે.
જો આ
કા આરાધ્યા?
લીન પાવડર નેનપોલિશ
એ બધું આરાધ્યાને વાપરવાનું.
આ ચાંદલો ચાંદલો ઈ.
હા હે આ રોપ હુક ઓલો હોપારી રૂપિયો નાખવાનું બાકી રહી ગયું તું,
હવે કેમ કર્યું? થોડો જ કરી નાખો પછી
હું એ કરતી
ચોટી જાય નહીં વાંધો આવે.
ભેજવાળું વાતાવરણ છે ને એટલે ચોટે નહીં.
જો નખાઈ ગયું, પૂરું થઈ ગયું. આ ઓલામાં એક નાખવાનું છે ને આપણે ખાયણું તૈયાર કર્યું એમાં એક હોપારી રૂપિયો નાખવાનો. લાવો એક જોડે એમાં નાખી દો.
ઉપર.
ચાલો તો આ સાથે આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મળીએ કાલે નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.